નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ વિજયસિંહ રાજા અને એમના માણસો આ ગાંગીને મળવા માટે વિક્રમ ભુવાજીના ગામમાં જાય છે અને વિક્રમ ભુવાજીના ગામમાં પહોંચતાની સાથે જ તેમને ગાંગી સાથે ભેટો થઈ જાય છે. અને પછી તો વિક્રમ ભુવાજીના ઘરે જઈ અને આ વિજયસિંહ રાજા ગાંગીને અને એના બાબાને બધી વાત કરે છે કે મારું રજવાડું પડાવી લીધું છે અને પેલા બંને વાદીઓ હવે મારી પ્રજા ઉપર ત્રાસ ગુજારી રહ્યા છે અને મને લાગે છે કે તેઓ એટલી ભારે વિદ્યા શીખીને આવ્યા છે કે તેઓ ગમે તેનું રૂપ ધારણ કરી નાખે છે અને હવે જો આમાંથી મને કોઈ ઉગારી શકે ને તો હે ગાંગી, તારા સિવાય બીજું કોઈ હવે મારી રક્ષા કરી શકે એમ નથી. માટે આજે હે ગાંગી, હું બે હાથ જોડી અને તને વિનંતી કરું છું કે મારા રજવાડાને બચાવી લે. અને ત્યારે ગાંગી કહે છે કે હે મહારાજ, તમારે અમને કગરવાની કોઈ જરૂર નથી અને તમારી રક્ષા કરવા માટે અમને જો આજે અવસર મળ્યો છે ને તો તમે ચિંતા નહીં કરતા. અને હું ગાંગી તમને વચન આપું છું કે એકવાર તો અહીંયાથી મેં એ બંને વાદીઓને મારા બાબાના હાથમાંથી જીવનદાન અપાવ્યું હતું, પરંતુ હવે હું તમારી સામે સોગંદ ખાઉં છું કે જો એ બંને વાદીઓને પછાડીને ના મારી નાખું તો મારું નામ પણ કામરૂ દેશની વિદ્યા ભણેલી ગાંગી નહીં. અને આમ આટલું કહેતાની સાથે તો વિજયસિંહના જીવમાં જીવ આવ્યો અને કહે છે કે તો હવે ગાંગી ઝટકર, નહીતર બહુ મોડું થઈ જશે. અને પછી ગાંગી બાબાને કહે છે કે હે બાબા, તો ચાલો હવે આપણે આ ગામમાંથી વિદાય લઈએ. અને આમ પછી ગાંગી અને તેના બાબા બંને વિક્રમ ભુવાજીની મેલડીના મંદિરે જાય છે અને એ ધૂળના ધડીમલે જઈ અને માતા મેલડીના દર્શન કરી અને પછી જ્યારે આ ગામમાંથી ચાલ્યા ને ત્યારે આખું ગામ અને આ વિક્રમ ભુવાજી બધા જ ના પાડે છે કે ગાંગી, તમે અહીંયાથી જઈ રહ્યા છો પરંતુ અમારું મન માનતું નથી, તમે રોજ માટે અમારા ગામમાં કેમ નથી રહી જતા? પણ ત્યારે બાબા કહે છે કે હે ભુવાજી, તમને તો ખબર જ છે કે આ વિજયસિંહના રજવાડા માથે કેવડી મોટી આફત આવી પડી છે, તો અમારે તો જવું પડશે ને. અને ત્યારે ગાંગીને પેલા વિક્રમ ભુવાજી કહે છે કે બેટા ગાંગી, તમે આ વિજયસિંહના રજવાડાને આઝાદ કરાવી અને પાછા અમારા ગામમાં આવી અને અહીંયા રહેશો તો અમને વધારે ગમશે. ત્યારે ગાંગી અને એના બાબા કહે છે કે એ તો અમે વિચારીશું અને હા, એમના રજવાડાને આઝાદ કરાવી અને અમે તમારા ગામમાં જરૂર આવીશું. અને આમ ગામ લોકોને આવો દિલાસો આપી અને પછી ગાંગી અને એના બાબા આ ગામ છોડીને ચાલી નીકળે છે. અને હવે તો વિજયસિંહ રાજા અને એમના સિપાહીઓ પણ સાથે છે.
તેથી બધા ચાલતા ચાલતા પહોંચે છે પેલા માલધારીઓની પાસે અને ત્યાં ગાંગી પોતાના ઝૂંપડામાં જઈ અને જુએ છે તો ઝૂંપડું એમનું એમ પડ્યું છે અને માલધારીઓ સાંજ સવાર તેની સફાઈ કરે છે. તેથી ગાંગી બહાર આવી અને આ લાખાને અને એમના માણસોને કહે છે કે ભાઈઓ, તમે તો મારા રહેઠાણને ખૂબ જ સારી રીતે ચોખ્ખું રાખ્યું છે. ત્યારે આ લાખો અને બધા માલધારીઓ ગાંગીને અને એના બાબાને આવતા જોઈ અને રાજી થાય છે અને કહે છે કે હે ગાંગી, તમે આટલા દિવસથી ક્યાં ચાલ્યા ગયા હતા અને તમને ખબર છે ને કે અમને તમારા વગર ફાવતું નથી, તો હવે તમે અમને વચન આપો કે તમે અમને આમ એકલા મૂકી અને ક્યાંય જશો નહીં. પણ ત્યારે ગાંગી કહે છે કે ના લાખા, હજી મારે એક કામ પૂરું કરવા માટે જવાનું છે. ત્યારે લાખો કહે છે કે મને ખબર છે ગાંગી, તમારે ક્યાં જવાનું છે. આ વિજયસિંહનું રજવાડું ભારે સંકટમાં છે, એટલા માટે તમારે એમના રજવાડામાં જવું છે ને. અને ત્યારે ગાંગી કહે છે કે પણ લાખાભાઈ, તમને કેવી રીતે ખબર પડી? ત્યારે લાખો કહે છે કે તમારા રહેઠાણે આ વિજયસિંહ આવ્યા હતા, પરંતુ અહીંયા તો તમે મળ્યા નહીં અને પછી અમે જ એમને કહ્યું હતું કે તમે અહીંયાથી વિક્રમ ભુવાજીના ગામમાં ચાલ્યા જાઓ અને ત્યાં તમને ગાંગી અને એના બાબા મળી જશે. અને ત્યારે ગાંગીના બાબા કહે છે કે તો હે ગાંગી, તું કહેતી હોય તો હું પણ તારી સાથે આવું છું. ત્યારે ગાંગી કહે છે કે નાના બાબા, તમારે આવવાની જરૂર નથી અને તમે અહીંયા આપણા રહેઠાણે આરામથી રહો અને અહીંયા આ બધા માલધારી ભાઈઓ પણ રહે છે, તેથી તમને એકલું તો નહીં લાગે. અને હું જાઉં છું હવે આ વિજયસિંહની સાથે અને એમના રજવાડાને આઝાદ કરાવી અને એમને પાછું સોંપી અને જેમ બને એમ જલ્દી અહીંયા પાછી આવી જાઉં છું. અને આમ પછી ગાંગી બાબાના પગે લાગી અને ત્યારે ગાંગીના બાબા આશીર્વાદ આપતા કહે છે કે ગાંગી, તારો વિજય થશે, જા અને તને કોઈ તકલીફ પડે તો મને સાદ કરજે, હું ક્ષણવારમાં ત્યાં હાજર થઈ જઈશ. અને આમ આટલું કહી અને હવે વિજયસિંહની સાથે આ ગાંગી અને સિપાહીઓ ચાલે છે. ત્યારે વિજયસિંહ કહે છે કે હે ગાંગી, આજે મને ખૂબ જ આનંદ થાય છે કે આજે તે મારી મદદ કરવામાં એક પણ વાર ના ના પાડી. અને ત્યારે ગાંગી કહે છે કે હે વિજયસિંહ રાજા, તમે હવે સુધરી ગયા છો અને સારા માર્ગે અને ધર્મના કામ કરી રહ્યા છો અને જે ધર્મનું કામ કરતા હોય ને એમની મદદ કરવામાં આ ગાંગી ક્યારેય પગ પાછા કરતી નથી અને તમારે હવે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એ બંને વાદીઓને હવે આ ગાંગી છોડવાની નથી. અને આમ વાતો કરતા કરતા ગાંગી પોતાના અસલી ગામમાં પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ તેને માધવરાય મળે છે. ત્યારે માધવરાય તો ગાંગીને જોતાની સાથે જ રાજીના રેડ થઈ જાય છે અને કહે છે કે અરે રે, મારી દીકરી આવી છે. અને આમ આટલું કહેતાની સાથે તો ગામના ઘણા બધા માણસો ભેગા થઈ જાય છે અને ગાંગીને આવતા જોઈ અને બધા જ ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, તું તો એક મહિના પહેલાંથી ગઈ છો અને હજી સુધી ગામમાં પાછી કેમ નથી આવી? ત્યારે ગાંગી કહે છે કે હે ભાઈઓ, હું તો આપણા ગામમાં આવવાની જ હતી, પરંતુ અમારા એક બાજુના ગામમાં એક ભારે સંકટ આવ્યું હતું, તેથી હું ત્યાં ગયેલી હતી અને એટલા માટે મને આવવામાં વાર થઈ ગઈ અને હવે જુઓ હું તમારા ગામમાં આવી ગઈ છું. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, તું અમારા ગામમાં તો આવી છો, પરંતુ તને ખબર છે કે આ વિજયસિંહ કેટલા મોટા સંકટમાં ફસાયા છે? ત્યારે ગાંગી કહે છે કે હા, હું એમના સંકટને દૂર કરવા માટે તો આવી છું. ત્યારે માધવરાય કહે છે કે તો ચાલ મારા ઘરે અને ચા પાણી કરી અને જમી લે અને પછી તું અહીંયાથી વિજયસિંહની સાથે જજે. અને આમ આટલું કહી અને માધવરાય ગાંગીને અને વિજયસિંહને એમના ઘરે લઈ જાય છે. અને ઘરે લઈ જઈ અને ગાંગી જુએ છે તો માધવરાયના ઘરે મહારાણી અને એમના બાળકો છે. તેથી ગાંગી કહે છે કે આ કોણ છે? ત્યારે વિજયસિંહ રાજા કહે છે કે આ તો મારો પરિવાર છે અને પેલા દુષ્ટવાદીઓ મારા પરિવારને મારી ના નાખે ને એટલા માટે મારો એક કામદાર આમને બધાને ગુપ્ત માર્ગેથી અહીંયા ગામમાં લાવી દીધા છે અને હવે મારો પરિવાર તો સંકટ મુક્ત છે, પરંતુ ગાંગી, મને મારી પ્રજાની ચિંતા થાય છે કે એમના ઉપર પેલા વાદીઓ શું શું અત્યાચાર કરતા હશે. ત્યારે ગાંગી માધવરાયના ઘરે જમે છે અને પછી ગાંગી કહે છે કે ચાલો વિજયસિંહ, હવે જઈએ તમારા રજવાડામાં અને ત્યાં જઈને જોઈએ કે એ વાદીઓ શું શું આતંક મચાવી રહ્યા છે. ત્યારે વિજયસિંહ કહે છે કે હા ચાલ ગાંગી. અને આમ પછી તો વિજયસિંહ અને ગાંગી ગામમાંથી ચાલતા ચાલતા જઈ રહ્યા છે વિજયસિંહના રજવાડા તરફ. ત્યારે રસ્તામાં ગાંગી કહે છે કે હે વિજયસિંહ, આ બંને વાદીઓ જો મારા આ રૂપને જોશે ને તો તેઓ સમજી જશે કે હું જ kamru desh ni Gangi છું અને તેઓ મારાથી ડરીને ભાગી જશે, એટલે મારે રૂપસુંદરીનું રૂપ ધારણ કરવું પડશે. અને આમ આટલું કહી અને ગાંગી પોતાના રૂપને બદલે છે અને પોતે એક રૂપસુંદરી બની જાય છે. ત્યારે આમ રૂપસુંદરી બની અને ગાંગી કહે છે કે ચાલો હવે મહારાજ આગળ ચાલીએ. અને ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, તારા આ રૂપને જોઈ અને પેલા બંને વાદીઓ તને હેરાન કરશે. ત્યારે ગાંગી કહે છે કે હજી એમને ખબર નથી કે હું કોણ છું અને આજે હું એમને જીવતા છોડવાની નથી. અને આમ પછી તો વિજયસિંહ અને ગાંગી બંને ચાલતા ચાલતા પહોંચે છે આ રજવાડામાં અને ત્યાં જઈને જુએ છે તો પેલા બંને વાદીઓ કે જે એક વાદીએ વિજયસિંહનું રૂપ ધારણ કર્યું છે અને બીજો એમનો સેવક બન્યો છે અને તેઓ ગામડે ગામડે ફરે છે અને ગામડાઓને લૂંટે છે, અને જો કાંઈ પણ વસ્તુ કોઈ આપવાની ના પાડે તો એમની સેનાની ટુકડી એ ગામના માણસોને મારી મારી અને અધમુઆ કરી નાખે છે. તેથી રજવાડાના દરેક ગામડે ગામડાઓ ત્રાહિમામ થઈ ગયા છે, પરંતુ કોઈને પણ બોલવાની હિંમત નથી, કારણ કે કોઈને ખબર નથી કે આ વિજયસિંહ રાજા નહીં પરંતુ આ એક બહેરૂપિયા છે. અને આમ પછી તો રાજના કોઠારો હવે ધન દોલતથી છલકાઈ ગયા છે, અનાજનો કોઈ પાર નથી, અને તોય ગાડા ભરી ભરી એ રજવાડાના સિપાહીઓ બધું લાવી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ ગાંગી પહોંચે છે આ મહેલમાં અને વિજયસિંહ રાજાને કહે છે કે હે વિજયસિંહ રાજા, તમે પણ મારી સાથે ચાલો, હું તમારી સાથે છું અને ડરવાની કોઈ જરૂર નથી. અને આમ બંને જ્યારે મહેલે પહોંચ્યા ત્યારે મહેલમાં આ વાદી અને તેનો સેવક બંને જણા આ બંનેને જોઈ જાય છે. તેથી બંને નીચે આવે છે અને આવીને જુએ છે તો સામે વિજયસિંહ રાજા અને રૂપસુંદરી ઊભા છે. તેથી આ બંને વાદીઓ રૂપસુંદરીના રૂપને જોઈ અને મોહિત થઈ જાય છે અને એકે બીજાને કહ્યું કે હે ભાઈ, જોતો ખરા, પૂનમના ચાંદને પણ શરમાવી નાખે ને એવું રૂપ આ રૂપસુંદરીનું છે અને આવી રૂપસુંદરીને આપણે પામવી જોઈએ. અને ત્યાં તો પેલો નાનો ભાઈ વાદી કહે છે કે પણ ભાઈ, જુઓ તો ખરા, આ રજવાડાનો રાજા આપણી સામે આવીને ઊભો છે. ત્યાં તો એટલામાં બંને રાજાઓને સાથે જોઈ આખા રજવાડાની વસ્તી જોવા ચડી કે અરે રે, આપણા સાચા રાજા કયા છે? ત્યાં તો પેલો કપટી રાજા કહે છે કે આ દુષ્ટ માણસ જુઓ, મારું વેશ ધારણ કરી અને આપણા રજવાડામાં આવ્યો છે, પરંતુ તમારે એને છોડવાનો નથી. અને હે સિપાહીઓ, તમને હું હુકમ કરું છું કે અત્યારે જ આ દુષ્ટ બહેરૂપિયાને મારી નાખો. અને ત્યારે આખી સેના જ્યારે આ અસલી મહારાજને મારવા આવીને ત્યારે ગાંગી કહે છે કે ખબરદાર, જો કોઈએ પણ આ વિજયસિંહ રાજા ઉપર હાથ ઉપાડ્યો છે ને તો એમના બધાના હાથ પગ હું ભાગી નાખીશ. અને હા, તમે બધા એક અંધારામાં જિંદગી જીવી રહ્યા છો અને આ જે રાજા તમારા ઉપર રાજ કરી રહ્યો છે ને એ કોઈ રાજા નથી, પરંતુ એ તો બહેરૂપિયો છે અને તમે જેને મારવા આવી રહ્યા છો ને એ જ તમારા સાચા રાજા છે. ત્યારે પેલો બહેરૂપિયો રાજા કહે છે કે ના ના, હું તો ઘણા સમયથી અહીંયા રાજ કરું છું, પરંતુ આ તો અત્યારે જ ગામમાં આવ્યો છે, તો આ બહેરૂપિયો છે, માટે આને અત્યારે જ મારી મારી અને ભગાડી મૂકો. ત્યારે ગાંગી કહે છે કે હે ગામ લોકો, તમને કોઈને ખબર છે કે તમારા અસલી રાજા કોણ છે? ત્યારે ગામના સૌ માણસો કહે છે કે ના, અમને કાંઈ ખબર નથી. ત્યારે ગાંગી કહે છે કે તો ઊભા રહો, હું તમને એ વાતની સાબિતી કરાવું છું કે અહીંયા સાચો રાજા કોણ છે. આમ કહી અને ગાંગીએ એક કળશમાંથી હાથમાં પાણી લીધું અને એ પાણીને પોતાની કામરૂ દેશની વિદ્યાથી ભણી અને પછી પેલા જે વિજયસિંહ રાજાનું રૂપ ધારણ કરી અને વાદી ઊભા હોય છે તેમની સામું છૂટું પાણીનો ઘા કરે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના જોવા મળે છે તેનાથી તો આખા રજવાડાની વસ્તીની આંખો ફાટી જાય છે. તો મિત્રો, તમને શું લાગે છે કે ત્યાં શું ઘટના બની હશે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ રાજા મેલડી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.